હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે પાછા ગાર્ડનમાં આવી ગયા છે. આજે ગાર્ડનમાં શું શું આવ્યું છે એ તમને બતાવશું. તક્ષ પણ કહેશે તમને કંઈક. તક્ષ, ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થોડી થોડી છે ને સ્ટ્રોબેરી અમારી પાકી ગઈ બધી કરતા કરતા.
હા, તો આજે સ્ટ્રોબેરી બી પાકી ગઈ છે, તો એ બી પીક કરશું આજે ને તમને બતાવશું.
થોડી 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 થોડી
અને લાસ્ટ ટાઈમ લસણ ઉપાડ્યું હતું, એની આજે
અમે આજે તો ટોબરી ઉપર છે.
એનું ઘર બનાવ્યું હતું, એમાં છે ને પેન્ટ કરી દીધું છે, જોઈ શકો છો, વ્હાઈટ પેન્ટ. પપ્પા એમાં દાણા નાખવાનું એ બનાવી નાખેલું છે, પણ હજી ચકલી નથી આવી.
ચકલી બહુ વાર લાગે, ચકલી બહુ વાર લાગે, આ ઉડતી ઉડતી આવે.
ચકલી ક્યારે આવી? કે કયા કયા પ્લાન્ટ્સ વાયેલા છે ત્યાં અત્યારે બધા પ્લાન્ટમાં છે ને પપ્પા ખાતર નાખે છે, તમે જોઈ શકો છો.
ટોપી પહેરતા.
આ બધા મકાઈ, ટોમેટોસ, ફ્લાવર્સ, મેથી આવી રીતના ખાતર નાખી દીધું છે ઉપર ઉપર, એટલે છોડને છે ને પોષણ મળતું રહી. જોઈ શકો છો પપ્પા ખાતર નાખે છે. તે દિવસે આપણે શોપિંગ કરીને લાવ્યા હતા ને એ જ ખાતર છે. આજે વેધર થોડુંક બગડી ગયું છે, ઠંડુ થઈ ગયું છે, એટલા માટે ટોપી પપ્પાએ પહેરી છે. ફ્લાવર્સ, આ નાનું ફ્લાવર છે સર, સનફ્લાવરનું, એમાં આવી ગયા છે ફ્લાવર. આ લાસ્ટ ટાઈમ અમે દક્ષબરીમાં વાયેલા હતા એ ફ્લાવર છે સનફ્લાવર, પણ એ મોટા થાય છે, હજી ફ્લાવર નથી આવ્યા. આ તક્ષ બી ટોપી પહેરીને આવી ગયો છે, કેમ કે ઠંડી વધી ગઈ છે હવે થોડી થોડી. એ વેટિંગ કરે છે. સ્ટ્રોબેરી આ બહુ પાકી ગઈ છે પીક કરવા માટે. મેં તમને બતાવું સ્ટ્રોબેરી, જોઈ શકો છો ઘણી બધી પાકી ગઈ છે.
બતાવો, સ્ટ્રોબેરી બતાવો તો.
આમાં પેલા ફ્લાવર હતા, આ ફ્લાવર ઉગ્યા, આમાં હવે આમાં સ્ટ્રોબેરી ઉગીએ.
ઓકે, હા, બધા વ્યુઅર્સને સ્ટ્રોબેરી તો બતાવો.
તો ખાય તો પછી છે ને તમે ખાઈ. સ્ટ્રોબેરી આ બધી છે, આ સ્ટ્રોબેરી દેખાય, થોડી લાલ થઈ ગઈ થોડી થોડી.
જોઈ શકો છો. તો ચાલો, સ્ટ્રોબેરી ખાવી તો આવી ગયું. તક્ષ આજે પિક કરવાનું છે.
સ્ટ્રોબેરી ખાવી તો હું ને મા ને મમ્મી ને પપ્પા ને બાપા ને બધી પીક કરવાના છે.
આપણે પેલા ફાર્મમાં જઈએ ને એવી રીતના pick your own strawberry, pick your own strawberry.
Pick it on દસર video આયા મૂકી દઉં એટલામાં. પછી છે ને એની સાથી દેખાય, બાપા સ્ટ્રોબેરી પીક કરે, બધી બસ સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી
તારું તક તક્ષ. હાલો ફ્રેન્ડ્સ, હવે તક્ષ છે ને ચેરીના બીજ વાયા હતા ને લાસ્ટ ટાઈમ, એ તમને બતાવે છે, જોઈ શકો છો.
છે. તો ઉગી ગયું છે, જોઈ શકો છો.
ક્યાં આમાં કે ઉગ્યું છે ખબર નહીં, હું ઉગ્યું
આ તો આ ઉગ્યું થોડું.
એ કે ચેરી નથી
શું છે? કુસો છે?
એ ખબર નહીં, મોટું થાય પછી.
કુસો કાપડો
હે, હમણાં રહેવા દે, હમણાં રહેવા દે, પછી પછી રહેવા દે.
કુસો છે?
હા ચાલો, આપણે આ
કુસા કુસો ને મને હોવી દેવાનું હોય.
બેનોએ કરણને મોકલાવ્યું હતું, એ કઈ રીતના છે જોઈ શકો છો.
આ કરણ એમાં લાઈટ છે.
ને આ બધા રીંગણી છે, આમાં રીંગણીમાં કંઈ પ્રોબ્લેમ થવા માંડ્યો, એમાં દવા છાંટવી પડીએ, જીવડા આવી ગયા લાગે. લાસ્ટ ટાઈમ પેલું લસણ વાયું, ડુંગળી વાવી હતી, સોરી, એ મસ્ત થયું છે, જોઈ શકો છો. અને આપણો આ લસણ પાકવાની હવે તૈયારીમાં છે, એને થોડા સમય પછી ઉપાડવાનો છે. આ ધાણા બહુ મોટા થઈ ગયા છે, એમાં ફ્લાવર આવી ગયા, ફ્લાવર બહુ આવી ગયા.
મોગરી.
ક્યાં મોગરી?
નવી મોગરી ભાઈ ક્યારે ક્યારે.
હા, આ લાસ્ટ ટાઈમ આપણે અનિલભાઈએ મોગરી આપેલી હતી વેમલી. હવે થોડા એ મોટા થઈ ગયા છે, તો એમે પપ્પાએ છે ને અહીંયા વાવી દીધા છે. દેખ, હા, તો આ મોગરી આપણે આવી રીતના વાવી દીધી છે. અનિલભાઈએ છે ને બી આપેલા હતા, હવે આવી રીતના થઈ વાવી દીધા છે ગાર્ડનમાં. એ લોકોનો વીડિયો મેં જોયો લાસ્ટ ટાઈમ, બહુ મોગરી વધારે ઉતરી હતી. નાય છે તો વીડિયો તમે બી જોજો એ લોકોનું ચેનલ the Ansh family blog. અહીંયા ધાણા છે, ધાણા બી હવે આ બહુ મોટા થઈ ગયા, હવે એના પછી આ ધાણાનો પિકઅપમાં કરશું આપણે.
સ્ટ્રોબેરી નાની નાની પીકી બીજો સનફ્લાવર મળી ગયો.
આ મેથી છે, જોઈ શકો છો.
આ પેલા ગોલગોટાના ફૂલ કેવા મસ્ત છે. આ પપ્પાએ ખાતર બધામાં નાખી દીધું છે હવે બધા પ્લાન્ટમાં, જોઈ શકો છો. તક્ષ.
નહીં, તો ઈ સનફ્લાવરમાં એક યલો એક ઓલું છે ને બીજા કલરનું સનફ્લાવર ને પાછું બીજું કંઈક મળી ગયું.
કઈ બાજુ સનફ્લાવર?
સનફ્લાવર આ છે.
તક્ષ શું કે સનફ્લાવર છે ને, આમાં ઘણા બધા થયા છે, પણ આ એક સનફ્લાવર છે ને પેલું થઈ ગયું હતું, ખરાબ થઈ ગયું હતું, એટલે એને તોડી નાખેલું છે.
મળી ગયું એમ.
મરી ગયું એમ કે છે. મકાઈ છે ને ઠંડી આવ્યા પહેલાં મોટી થઈ એ તો સારું છે, નકર લાસ્ટ ટાઈમ તો ઠંડી આવી ગઈ હતી, એટલે પછી ઠંડી આવી એટલે એનું પૂરું થઈ જાય. તો જોઈએ હવે કેટલો ગ્રો ફાસ્ટ થાય છે. વેલો ફાસ્ટ થઈ જાય તો સારું ગ્રો, તો આપણે ડોડા બોડા ખાવા મળશે. આ પુદીનો આ બધા જોઈ શકો છો, પુદીનો મસ્ત થયા પુદીના. આ આપણે રોઝ ફ્લાવર છે, રેડ, ઘણા બધા પેલા આવેલા છે ફ્લાવરના. પછી કોઈ ફૂલ નથી આવ્યું, આવ્યું છે પણ હજી ઓપન નથી થયું. આ બી છે, આ બી બેનના ઘરેથી જ આવ્યું હતું. આ ટમેટી છે ને આપણે કેમાં વાવી છે? બાચકામાં વાયેલી છે. વેટ, બોલ હવે.
ચાલો હવે કંઈક દેખાડું.
શું બતાવે હવે?
બાપા અહીંયા કંઈક કરે એક દ્રાક્ષ દેખાડું.
દ્રાક્ષ બતાવે તક્ષ. ક્યાં છે દ્રાક્ષ?
દ્રાક્ષ અહીંયા છે ને ઓલી ઓલામાં ફ્લાવર ઉગી ગયો.
કઈ બાજુ?
થોડી થોડી બે લાકડી થી થોડો હાથ પડે ફ્લાવર
એ ફ્લાવર નથી. ઓકે, આ તો આ છે ને દ્રાક્ષનો વેલો છે. આ વેલો ક્યારનો લાવેલા હતા, એ થતો જ નથી. થોડો થોડો મળી જાય, ઠંડી એક પેલું થાય તો મળી જાય, ખબર નહીં એમાં કંઈ પ્રોબ્લેમ લાગે. આ બીજી મેથી છે, આને છે ને પેલા આપણે કટમાં વાયેલી છે, જોઈ શકો છો, એ બી મોટી થઈ ગઈ છે. ચાલો, પપ્પાએ ખાતર નાખી દીધું.
થઈ ગયા એની પડખે તાકાત મળી જાય પૂરેપૂરી.
હવે હા, વરસાદ થઈ જાય ને તો તાકાત મળી જાય એમ કહે છે
ચકીબાઈ શું કરે? જો તો ખરા
પપ્પા. કે ચક્કી શું કરે ચક્કીબાઈ પણ ચક્કીબાઈમાં છે ને હજી ચક્કીબાઈ નથી આવ્યા.
ચકીબાઈ,
કેવો નહીં બાપા આવી ગયો.
ચકીબાઈને આમંત્રણ તો આપ્યું, હવે ક્યારે બિહાડા આવે?
ઘર બનાવ્યું છે અમે હેન્ડમેડ, એ જોશે તો આવશે. પણ નાઇસ લાગે ગાર્ડનમાં.
દાણા બાણા બધે મકાન મકાન બધું બનાવેલું છે.
આપણે આ મરચી બી વાયેલી છે, પણ ખબર નહીં મરચી એટલે બધી જોઈએ એટલે ગ્રો નથી થતી. બે ત્રણ વાયેલી છે મરચી, બીજી આમાં કંઈ ઉપર છે.
નો ઉપર.
હલો ફ્રેન્ડ્સ, તક્ષને અમે સ્ટ્રોબેરી પિક કરવા માટે આવી ગયા છે. જોઈ શકો છો, હમણાં હવે સ્ટાર્ટિંગ થાય સ્ટ્રોબેરીનું. તો ફાઇનલી બધા સ્ટ્રોબેરી પિક કરવા માટે આવી ગયા છે,
મમ્મી
માં અને દક્ષા ને બધા બેઠી એમ ને.
સ્ટ્રોબેરી
માં અહીંયા બેઠા છે, માં જોઈ છે સ્ટ્રોબેરી તક્ષ તોડે છે.
મસ્ત સ્ટ્રોબેરી પીક
તો કે
આ લે
હાલે.
ન્યા
બેઠી છે ને.
તો ઘડે ઘડે ઊભું થવાનું. આ રેવા દઉં કે ચાલો રેવા દઉં
નહીં નહીં, રેવા દે, નહીં મોટી થાય.
આ સ્ટ્રોબેરી હતી. આ પણ તો લે ને.
તક્ષ તક્ષ હોય જ આ સાઈડ હતી, અહીંથી સ્ટાર્ટિંગ આ સાઈડ હતી હોય.
અહીં છે.
આ આ આ આ લે ને.
નોય પાંદડા થોડી તોડાય.
એ તો કાચી.
પપ્પા, સ્ટ્રોબેરી એટલે અહીંયા લાગી છે.
ચાલ આગળ હાલ.
અહીંયા બધી અહીંયા એટલે બધું.
તો અહીંથી બસ.
મમ્મી, અહીંયા તો
એ પાછી ઉગી ગઈ લાગે સ્ટ્રોબેરી.
આ મમ્મી, આ તો ના બીટ કર કર રાખું, આ બીટ કર.
એ પછી ખાવા ટાણે, એ ખાવા ટાણે તોડી નાખવાનું. હાલે કાઢ નાખો.
કોક કે આ સ્ટ્રોબેરી, આ દાદી સ્ટ્રોબેરી બાકી નથી.
ઈ કાચી.
આ
પેલા જો, એ કાચી છે, કાચી છે.
આ નથી અહીંયા કે નહીં? કાચી છે.
અહીં કાચી છે.
આ કાપુ.
આ સાઈડ એમાં છે ને પાકી પાકી હોય તો આ એ કાપી નહીં.
મમ્મી,
તડકો આવે ને તો બહુ પાકે, જોજે.
આગળ અહીં થાય, અહીં થાય.
આંગળી ધ્યાન રાખજે.
થાળીમાં દેખાડે ને, થાળીમાં દાદી દે.
તારે અહીં લઈ લે. હમ
આ ચાલશે ને, આ લે ને મમ્મી.
તડકા વિનાની બરાબર પાકતી નથી.
તડકો હોય ને તો પાકી.
ફિલ્ડ
આ કેવું મસ્ત છે.
એ હારી છે, એ હારી છે. બહુ ફિલ્ડ થઈ ગઈ મલેટમાં.
આ બગડી ગઈ છે, પાણી લાગી ગયું.
આ પાણી લાગી.
ની આપણે નાખવાની છે આ સ્ટ્રોબેરીને.
આગળ હાલ.
આ બધી સ્ટ્રોબેરીને
એ થોડીક લાલ નથી, કાચી.
અહીંયા હું આ કાપલો,
અમુક છે પણ હજી અમુક બાકી છે પાકવાની. એક જગ્યાએ એ ઊંધી તક ઊંધી.
બરાબર છે.
આ કાપલો. બસ હવે
આગળ છે.
શું રમે?
ગોટા રમે છે. ગોટા નથી, કાંકરા મારતા.
આ બધી બાકી.
કાંકરા નથી, થોડી ધોરી છે.
આ ઓલી થઈ ગઈ.
એને પાકવા દે, હજી અડધી અડધી જ થઈ. હા, એ પાકવા દે. અડધી
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બધા સ્ટ્રોબેરી એટલી પીક થઈ છે, જોઈ શકો છો.
હજી થોડી બાકી છે.
હજી થોડી આ બધી કાચી છે, ઘણી બધી કાચી છે એમાં. આ લાલ લાલ દેખાય ને, હજી બાકી છે,
વાવ, આમ આ બસ સ્ટ્રોબેરી છે.
અડધી પાકી છે, અડધી નથી.
અડધી પાકેલી છે. આ બધી અડધી અડધી પાકેલી છે, જોઈ શકો છો.
હા, જો કેટલી મોટી છે.
આ ચાલ, આ લે.
નહીં, એ અડધી છે, જો અડધી છે હજી.
હવે ધાણા પડો.
ધાણા બધું ઉપાડવાના છે,
હવે ધાણા આ બધા ઉપાડ લેવાના છે હમણાં. અરે
ફ્રીજમાં સ્ટોર કરવાના છે.
ફ્રીજમાં સ્ટોર કરવાના છે. ઓકે,
બહુ મોટા થઈ ગયા, બધા
ફ્રીજમાં સ્ટોર કરી નાખવાના છે.
મોટો.
ઉપાડીને સ્ટોર કરી નાખવાના. કટ નહીં કરાય, ડાયરેક્ટ ઉપાડવાના.
ધાણા ઉપાડવાના,
આ તો હું દાડો
ધાણા ઉપાડ લઈએ આજે.
હું આવું મમ્મી, હું આવું.
નહીં.
એ બોલ નથી રમતા, કંઈક બીજું જ રમે છે. નવરા થઈ ગયા રમવા વાળા. ગુજરાતી કરીશ. અલે અમુક ધાણા
આ જોઈ શકો છો કેટલા મોટા દાણા છે.
પછી બીજી હેલ્પ કરો ને,
તક્ષને
આમ ને મૂકી દે.
પછી બીજી હેલ્પ.
તક્ષ બતાવ તો ગાઈસને બધા ફેમ.
ધાણા ખાવા હાલો.
એ બધી લેવા હાલો,
એ ધાણા
એમ નહીં, ભાજી નથી, દાણા છે.
આની દાડે લેવા હાલો. મમ્મી કરતું રહું
એ તો ગદબ
એમ ગદબ.
ગદબ જેવું થઈ ગયું.
નથી. મીકા આ કંજુ મમ્મી
કોબી મસ્ત જે થઈ ગઈ છે.
હજી આ પતરું
કોબી નાશ છે.
એક સ્ટ્રોબેરી ખાઈ એક મતી
તો રાખું
રેવા દે, એમ રેવા દે.
તક્ષ, આજે તું કેટલી હેલ્પ કરે?
આમ કરાય
દાદી મને થાકવું જ બહુ.
હે, થાકે?
તો રોટલા વધારે ખાય.
રોટલા વધારે ખાવા પડે. નારી પાણીમાં પડે.
આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એટલા ધાણા
આમ નખાય નહીં.
મમ્મી આ કટ કરવા,
પીક કરી લીધા છે.
મમ્મી કરવા આ બાજુ મંગલ.
ના, પેલી સ્ટ્રોબેરી કેટલા મોટા છે.
હા લો, એ સીધે નથી કરે. હમ ઓલે ભાજી
હું
આ બધી કુસો છે.
આ બધો કુસો છે. હવે આની આ ખેતર જેમ ક્લિયર કરી નાખશું.
સ્ટ્રોબેરી ખાવાની છે. મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, subscribe કરજો. આવશું નવો વિડીયો. બાય.